અલા જુઓ તો પેલો જાડો ભાઈ કેટલું બધું ખાય છે,
અરે ધીમે બોલ, એ મને જ જોઈ રહ્યા છે, તને કઈ નહીં કરે, મને મારી મારીને તોડી નાખશે અને ઊભા પટ્ટે દોડાવશે હો.
પણ કેવું જબરું ખાય છે.
એટલે બંધ.
તમે ક્યાં જાઓ છો?
લે, આજ તો ફોન જોતા જોતા જ હુઈ ગઈ. લો,
આ એક ફોટો હરખો પાડ્યો છે તમે,
મને ખબર હતી એટલે જ મેં કીધું તું પેલાની જોડે ફોટા પડાય, તું મને ના કહે.
પણ તમને કહેવાનું કે નહીં, એ પૈસાથી પાડી આલે, મફતમાં ના પાડી આલે ભાઈ. અને એક ફોટો હરખો નહીં, એક ફોટો હરખો નહીં.
એટલે આપણા
હું આમ જોઉં છું તારે ફોટો પાડ, હું આમ જોઉં છું તારે ફોટો પાડ્યો છે.
એટલે એને રેન્ડમ ક્લિક કહેવાય, આમ કેવું કઈ એમાં ફિક્સ ના હોય, સમજી?
તમારું કઈ ફિક્સ નહીં ને વિડીયોમાં ફોટામાં ફિક્સ કરવું છે. અરે જે બાજુ જોતા એ બાજુ ફોટો પાડવાનો, આડા આવડા. અને આ આ શું કર્યું છે? મારા ચશ્માવાળા ફોટા ક્યાં છે એ બતાવો પહેલા. ક્યાં છે?
ચશ્મા વાળા ફોટા મને લાગે છે મેં ક્લિક કર્યા હતા ખરા, જો તો એ.
એટલે શું કર્યું તું? વિડીયો બનાવ્યો છે તમે એનો. મેં તમને ફોટા પાડવાના કીધા હતા, વિડીયો બનાવવાના નતા કીધા.
એટલે પણ મને ક્યાં ખબર કે વિડીયો ઉતરે છે આ? મેં તો ચાલુ કરીને પાડતો હતો.
મગજ તો છે કે નહીં તમારામાં?
અરે છ ભાઈ મગજ.
ક્યાંક નીકળ્યા હોય ને તો એ તમારા નામનું ચાલુ થઈ જાય.
એટલે ફરવા આવ્યા છે ને ફોટો ફોટો ફોટો, આ બધા બહેરા પેલી બાજુવાળી મંડી છે, ફોટો ફોટો ફોટો.
આ અરે એ બધું મૂકો ને, પછી ઘેર જઈએ ને પછી કોઈ ખારા ફોટા મૂકો. જો આ કેવા સરસ પાડે તો આપણે પડાવવા પડે. આ તો પાડે નહીં અત્યારે કંટાળામાં. અને અહીંયા શું કરવા આવ્યા તમે?
ફરવા આવ્યો, ફોટા પડાવવા.
તો ફોટા તો પાડવાના હોય જ નહીં. પછી કે જો આપણા ફોટા નહીં હારા આવતા, ના જ આવે ને.
હા તો મેં પણ તારા પાડ્યા એમાં તને ચૂંક છે, આપણા તો હારા જ આયા છે.
આપણે કોઈ હારા નહીં આવે. એમને મારે સામું જોવાનું કહું છું તો ત્યાં જુઓ, ત્યાં કઈ હતું? કોઈ હતું? શું હશે હશે છે ગોડાની જેમ લાગે છે ત્યાં કોઈક બઈ ઊભી હશે નક્કી.
કઈ લે વળી ફરીને ફરવા આયા છીએ, મોજ કરવાની હોય અત્યારે તો મોજ, મોજે મોજ, રોજે રોજ.
હવે બેહીરોના મોજવાળા એક ફોટો ઢંગનો પાડ્યો નહીં ને મારું મૂડ મરી ગયું છે. ફોટા હારા ના આવે ને મારું મગજ ફરી જાય છે યાર.
બધા બૈરાને આવું જ હોય, ફોટા હારા ના આવે ને એટલે મગજ ફરી જાય એમના, એના લીધે પુરુષોના મગજ ફરી જાય.
તમારું તો ફરેલું જ હોય છે પહેલેથી. અને ફરીથી ફોટા પડાવવાના છે આપણે, અને એકદમ મારા હરખા જોઈએ.
લે હેડો.
હેડો હેડો ને પહેલા હું અહીંયા રિહર્સલ કરો તમે ફોટા પડાવો.
હા હા, ફોટાનું રિહર્સલ. ઊભી થજે, હેડ હેડ હેડ, ઊભી થા.
હા માં નહીં આવું, નહીં આવું.
હા હેડ હેડ.
મારા હરખા ફોટા પાડશો ને તમે હરખા?
અરે હેડ તો ખરી, હેડ તો ખરી. હા મસ્ત પાડી છે.
હારું તો હું આવું છું. આવી ગયા તમે?
નવ આવી ગયો, એક કામ કર, એક ગ્લાસ ઠંડુ પાણી આપી દે, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું ગાડી ઠંડુ પાણી તો લાય.
જા લાવો.
લો,
હવે એક કામ કર, તું ફટાફટ જમવાનું લેતી આય, પેલું ચાલુ થાય ને એને પહેલા.
શું ચાલુ થવાનું છે?
તું જમવાનું તો લેતી આય.
લાવું છું.
અય. લે હવે થોડી સોડા આપી દે મને એક ગ્લાસમાં, પેલું ચાલુ થાય ને એને પહેલા.
શું ચાલુ થવાનું છે?
તું સોડા તો લાય.
લાવું છું.
જા.
લો. બસ રવિવારનો દિવસ હોય ને એટલે આખો દિવસ ખાવાનું લાય, પાણી લાય, સોડા લાય. એવું ના થાય કે રવિવાર છે ને તો આને બહાર આંટો મરાવા લઈ જાઉં, આ ઘરમાં ને ઘરમાં કંટાળશે એમ.
મેં કીધું તું ને ચાલુ થવાનું છે, થઈ ગયું ને?
बड़ा हरामी हो बेटा।
પણ તું ચાર દાડાથી તૈયારી કરતી હતી, બોલ.
તો પણ ભૂલી ગઈ તો ભૂલી ગઈ છત્રી.
પણ વરસાદ તને ખબર હોય મેં કેટલી વાર કીધું તું, આખા પંદર દાડાથી કે હું આ મૂકું ને તે મૂકું, રેનકોટે ભૂલી ગઈ.
તો તમે યાદ ના કરાવી શકો?
હે હા, મેં જોયું તું રેનકોટ પડ્યા હતા બહાર, પણ મેં કીધું ના મારે યાદ નહીં કરાવું.
તમે યાદ ના કરાવી શકો? જોયું તમે કેવા છો એ? તમારે યાદ કરાવવું જોઈએ ને તો હું લઈને આવી હોત, પણ તમને એવું છે ભૂલી જાય ને તો હું મજા લઉં.
ના કામનું લઈને આ ચાદરું શું કરવાનું છે?
ચાદરું પાથરીને બેહવા માટે લાવીશું. જો આ બધું યાદ કરીને નહીં લાવી, આ બધું પાકીટ બાકીટ બધું યાદ કરીને લાવું છું.
હા નકામું નકામ.
તો આ માણસ તો મને બોલે, આ પાણીની બોટલ હું યાદ કરીને લાવી.
બોલો.
તમે કશું યાદ કર, હું એકલી જ ફરવા આવું છું, તમે તો ફરવા નહીં આવતા.
ઓ જાતે કરતા હતા કેમ?
લગન પહેલા કોણ તમારી તૈયારી કરતું હતું બધી ફરવા? આ તો અત્યારે જાતે કરીએ કોને?
તો જાતે જ નહીં હું કરતો, નહીં કરતો.
કેમ જોર આવે છે એમ કોને?
હા તમને
મફતમાં કામ કરતું હોય કોક તો કેમ ના કરીએ આપણે?
એવું ના હોય યાર, તું અવળું અવળું ના બોલે, પોતે ભૂલી ગઈ ને મારું નામ દે દે હવે.
પણ તમે જોયું તું તોય યાદ ના કરો એટલે કેટલા તમે પેલા એ હશો જબરા.
હા જબરા જબરા જબરું કોણ છે નહીં ખબર,
હા, તમે જ છો જબરા આપણામાંથી. અને આ ફરક
પણ મને હારું બધું યાદ આવ્યું તું આજ ભૂલી ગયો.
હસવો નહીં ખાલી ખાલી.
લે ખાલી ખાલી નહીં,
અને એવી જગ્યા લઈને આયા છો ને,
બફારો બહુ સારો નહીં, પણ તે કીધું કે મજા આવશે ચોમાસામાં, લીલું લીલું છમ હશે ને.
લીલું છમ તો છે પણ આ તડકો કેટલો છે યાર, કાળી પડી જાય હું તો.
ઓ તે તને કને કહી દીધું કે તું દોડી છું?
એટલે હું કેવી છું?
એટલે દોડી જ છું, પણ કોઈએ કીધું એમ મોઢા ઉપર તને આવું?
આ માણસ તો કોઈ બી જગ્યાએ લપ કરવી હોય. આટલું સરસ મજાનો વ્યૂ છે, જોવાનું છે.
પણ જો એક વસ્તુ કહું, ગમે તેવો વ્યૂ હોય પણ આપણે બે જોડે બેઠા છીએ, આપણા બે એકબીજા જોડે વાતો કરીએ છીએ, ભલે વાત નહીં ઝઘડીએ છીએ પણ મજા આવે છે ને તને.
વાત તો નહીં કરતા, આપણે બે ઝઘડીએ છીએ. તમને તો ઝઘડવામાં જ મજા આવે છે. આમ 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 નહીં કરો.
બીજા બધા કેવું જોઈએ શાંતિથી બેહી રહ્યા, ના શાંતિ મજા નહીં આવતી શાંતિ મને.
તમને મજા નહીં આવતી આપણે જીવનમાં શાંતિ.
હમ આવશું વળી શાંતિ.
અને ખીચું બીચું મળતું નહીં અહીંયા?
ખીચું નહીં મળતું અહીંયા, કેરી ખાવી હોય તો મળશે.
તમે જ ખાવ કેરીઓ, કેરી નહીં ખાવી, ખીચું ખાવું છે
જા પક્ષી પક્ષી બૂમો પક્ષી બૂમો પાડે છે, નીકળજો અહીંથી. હેડજે આપણે જઈએ.
તો નીકળો તો.
લે હેડો હેડો ઊભી થા.
હું આવું છું શાંતિથી, મને તો બેહવા દો, મને તો વ્યૂ જોવા દો.
બાજુ હતા.
હા જોજો આગળ પડી ના જાઓ, ખાડો છે.
એ
એ મારા કહેવાનું લગન પછી.
હલો સાસુમાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
આ તમારી છોકરીને માં હજારો ખામીઓ છે.
એટલે તો બેટા એને કોઈ સારો છોકરો ના મળ્યો.
क्या ऑर्डर है सर?
હા, દેતા હું. વન ટી, વન કોફી ઓર એક બટાકા કા પરોઠા.
ओके सर, मैं समझ गया।
આ ભાઈ કેમ હસીને ગયો?
મારી જોડે તમે વાત નહીં કરો.
મેં એવું શું કર્યું?
હળદર જોડે રમી લીધું બેટા, તો હવે વધેલી હળદર લાવો તો હું શાક બનાવું. ગોડા જેવા. ચલો ને આજે આપણે બધે ડાન્સ કરીએ.
કેમ હું નાચવા વાળો છું તારી આગળ નાચે? ઘરનો એકનો એક મરદ છું, બરોબર? એટલે આવી બધી ફાલતુ વાતો નહીં કરવાની મારી આગળ. બોલ, બીજું કઈ કામ હોય તો.
સારું, તો મને સોનાની ચેન લઈ આપો ને.
बड़ा हरामी हो बेटा। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ક્યારનો વરસાદ ગાજી રહ્યો છે, હમણાં વીજળી પડશે ને તો આ તમારું આવારા દિલ અને તમે ક્યાંય ખોવાઈ જશો ને ખબર નહીં પડે.
સારું, પણ હવે ગાતો તો ને.
અરે નીચે બધા ભેગા થયા છે કે કઈ ભેંસ તાણે છે, આ તો મારી જ ભેંસ તાણતી હતી. હેડો ફટાફટ નીચે, હમણાં વીજળી પડશે તો.
હેડો હેડો
હા હજુ તો સામે જોઈ રહ્યા છે, હેડો નીચે.
હેડજે.
શું થયું?
સખત શરદી ઉધરસ થઈ ગઈ છે.
લો, મને પહેલા ના કહેવાય, હું તમારા માટે તુલસી, આદુ અને મરીનો ઉકાળો બનાવી લાવું, મટી જશે તરત જ. બરોબર?
અય,
શું ગેસ થઈ ગયો પાછો તમને?
સખત ગેસ થઈ ગયો છે એમ.
લો, મને પહેલા ના કહેવાય, હું તમારા માટે છે ને તુલસી, આદુ, મરીનો ઉકાળો બનાવી લાવું, બરોબર? એટલે તરત જ મટી જાય. શું થયું?
માથું દુખે છે.
તો કમરે કેમ હાથ પકડ્યો છે?
તો દેખાતું નહીં કમર દુખે છે એમ?
તો મને પહેલા ના કહેવાય, હું તમારા માટે સરસ મજાનો
મારે કોઈ ઉકાળો પીવો નહીં તુલસીનો.
આજે હું તમને સૂંઠનો ઉકાળો બનાવી આલું જોરદાર. જુઓ તમે. શું થયું?
એટલે ધાર વાગી,
અરે હું તમારા માટે અરે બનાવીને લાવું છું, પી લોજો, બરોબર? તૈયાર જ છે, ગરમ કરી લાવું છું. શું થયું? શું થયું?
છાતીમાં દુખે છે.
હું તમારા માટે ઉકાળો બનાવીને લાવું?
હટ જા, તારો ઉકાળો રેડજે મારા લાકડે.